કડવાટ એટલે તંદુરસ્તી. મોટા ભાગના લોકોના મનમાં આ એક ગેરમાન્યતા રહેલી છે. ડાયાબિટીસવાળા લોકો પણ મામેજવો, લીમડો, કારેલા જેવી કડવી ઔષધિઓનું સેવન વધારે માત્રામાં કરી અને ડાયાબિટીસને કંટ્રોલ કરવાની કોશિશ કરતા હોય છે, પરંતુ આ કડવા રસની પ્રકૃતિ એ શીત અને વૃક્ષ છે, માટે જો વધારે માત્રામાં કડવો રસ લેવામાં આવે તો એ શરીરમાં વાયુનો વધારો કરે છે. કડવો રસ જો વધારે માત્રામાં લેવામાં આવે તો તેનાથી શરીરની સાતેય ધાતુઓ સુકાય છે, શરીરનું બળ ઘટે છે અને શરીર દુબળું પાતળું બનતું જાય છે. આ ઉપરાંત મોઢું સુકાય છે અને ક્યારેક તો ચક્કર પણ આવી શકે છે. શરીરમાં બેચેની લાગે છે અને જાત જાતના વાયુના રોગો થઈ શકે છે. કડવાશ એટલે નરવાશ. આ સૂત્ર ત્યારે જ સાચું પડે છે કે જ્યારે આપણે કડવા રસનું યોગ્ય માત્રામાં સેવન કરીએ. કડવો રસ જો યોગ્ય રીતે લેવામાં આવે તો એ ભોજનમાં રુચિ ઉત્પન્ન કરે છે અને ખોરાકને પચાવવામાં મદદ પણ કરે છે. આ ઉપરાંત તે લોહી સાફ કરતું હોવાથી ચામડીના રોગોમાં પણ ફાયદો કરે છે. વજન ઘટાડવા માટે, તાવ આવ્યો હોય કે શરદી ખાંસીની સ્થિતિમાં પણ તે ઉપયોગી બને છે.